નમસ્કાર, હું પ્રવીણ. ભાદરવે ભરપૂર, પહેલા તડકો ભરપૂર, આમ પણ ભાદરવાનો તડકો આકરો હોય છે ને હવે Junagadh સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાં જે રીતે આગાહી છે અને વરસાદ વરસી રહ્યો છે, ખાસ તો Junagadh માં આજે બપોર બાદ જે પરિસ્થિતિ સર્જાય એ પરિસ્થિતિએ ગયા વર્ષની યાદ અપાવી દીધી. ગયા વર્ષે જે રીતે ગિરનાર પર્વત પર અને નીચે વરસાદ હતો તેના કારણે અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ, હજારો ખાર પાણીમાં તણાઈ, આ પ્રકારની સ્થિતિ બનતા બનતા રહી ગઈ. દામોદર કુંડ હોય કે પછી ભવનાથ હોય કે Junagadhના રસ્તાઓ, ચોતરફ પાણી જ પાણીના દ્રશ્યો છે. 9999 પગથિયા જે ગિરનારના તમે ચડો છો ત્યાંના દ્રશ્યો છે. ઉપર ભારે વરસાદ છે, નીચે વરસાદ છે. 4 વાગ્યા સુધીના આંકડા નીચે ચાલી રહ્યા છે, પરંતુ 4 વાગ્યા પછીના આંકડા જે સરકારી આવશે તેના પરથી અંદાજો આવશે કે ગિરનારમાં કેટલો વરસાદ પડ્યો છે. તો આ ગિરનાર પરથી જાણે કુદરતી ઝરણા વહેતા હોય, દૂરથી આહલાદક દ્રશ્યો લાગે, પરંતુ આ પાણી જ્યારે નીચે પહોંચે છે પગથિયા મારફતે, ખડકો મારફતે, તો પછી ભવનાથથી માંડીને જ્યારે દામોદર કુંડમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય તો પછી સ્થિતિ વિકટથી વિકટ હતી. ઘણી જગ્યાએ દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે અને આના કારણે 4 ઇંચથી વધુ વરસાદની વાત થઈ રહી છે, પરંતુ આંકડાની રાહ જોવાઈ રહી છે. પણ આ ઘોડાપુરની સ્થિતિ વચ્ચે Junagadh વાસીઓ સાથે જેમના સાથે વાતચીત થઈ તેમનું કહેવું એ છે કે ગયા વર્ષ જેવી પરિસ્થિતિ સર્જાતા સર્જાતા રહી ગઈ. મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ આ વિરામ વચ્ચે જે દ્રશ્યો છે એક પછી એક સામે આવી રહ્યા છે. આ Junagadhના રસ્તાના દ્રશ્યો છે. પેટ્રોલ પંપ પાસેથી, એટલે પેટ્રોલ પંપ ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે જે રસ્તો છે. અને આ વોકડા છે. આમ તો આજકાલ વોકડા પણ ખૂબ ચર્ચામાં છે. ક્યાંક વોકડા પર નેતાઓના દબાણ છે તો ક્યાંક વોકડા પર હજુ દબાણ હટ્યા પણ નથી. પેશકદમીને દૂર કરાઈ રહી છે, પરંતુ આ પેશકદમી કેટલી ભારે પડે છે Junagadhને આ દ્રશ્યોથી અંદાજો લગાવી શકાય. આ એ જ રસ્તાઓ છે કે તમે જ્યારે બાયપાસથી Junagadhમાં પ્રવેશો અથવા તો કાળવા ચોકમાં જાઓ તો તમને અંદાજો આવે, એક તો ખાડા તો ભરમાર છે ખાડાની અને ઉપરથી રસ્તા પર પાણી પાણી. હવે આ બંને દ્રશ્યો વચ્ચે તમને બીજા એક દ્રશ્યોથી પણ રૂબરૂ કરાવીએ. આ Junagadhની બજાર છે. આ દ્રશ્યો, બીજી તરફના દ્રશ્યો જે છે એ ભવનાથથી માંડી તમે દામોદર કુંડ અને આ દ્રશ્યો જોશો. આટલું પાણી તમે ક્યારે જોયું હશે? ગયા વર્ષે પણ આ પ્રકારની પરિસ્થિતિ હતી. પણ થોડી રાહતની વાત એ છે કે વરસાદે વિરામ લીધો છે. આજે અંતિમ રાઉન્ડ છે. હવામાન વિભાગની આગાહીના કારણે નોરતામાં પણ આયોજકોની ચિંતા વધી છે, પણ સૌથી મોટી ચિંતા એ છે આજે ધોરાજી, ઉપલેટા કે ગઈકાલે ભાવનગર સહિતના પટ્ટે જે વરસાદ પડ્યો તેનાથી આગોતરા વાવેતરથી માંડીને ચિંતા છે. આ Junagadhની બજારના દ્રશ્યો, ભોયરામાં જે દુકાનો છે, દુકાનમાં જે પાણી છે, પાણી અંદર સુધી પહોંચી ચૂક્યું છે. અહીંયા કદાચ કોર્પોરેશનનું જે પમ્પિંગ મશીન છે એ પહોંચે એ પહેલાં જ વેપારીઓએ વિચાર્યું કે લાખના 12,000 તો થઈ જ રહ્યા છે, તો એ પહેલાં અમે જ પંપ લગાવી દઈએ અને દુકાનમાંથી પાણી બહાર કાઢીએ.
અલગ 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 નવા નવા કોમ્પ્લેક્સોમાં પાણી આવવાનું ચાલુ થઈ રહ્યું છે. મહાનગરપાલિકાનો સ્ટાફ ફરજ છે, અમે એની ફરિયાદ નથી કરતા, પણ
તો આ પ્રકારના પણ દ્રશ્યો છે. આ મુખ્ય બજારમાં વેપારીઓની સ્થિતિ છે, પાણી બહાર કઢાઈ રહ્યું છે. રાહતની વાત એ છે કે વરસાદે વિરામ લીધો છે. તો ગયા વર્ષે જે સ્થિતિ થઈ, જે તારાજી સર્જાઈ Junagadhમાં, ત્યારબાદ દબાણો દૂર કરવાથી માંડી ઘણી બધી વસ્તુઓ થઈ. પણ આ વર્ષે પણ આ વખતે ત્રીજા કે ચોથા રાઉન્ડમાં Junagadhની એ સ્થિતિ છે કે જો વરસાદે વધારે એક કલાક પણ ખેંચી હોત, આ બેટિંગ કરી હોત, તો પછી સ્થિતિ વિકટ થાત. સહયોગી હિરેન આપણી સાથે જોડાશે અને સહયોગી હિરેન, કેટલો વરસાદ પડ્યો છે? આંકડાઓની તો રાહ જોવાઈ રહી છે. ચલો, વરસાદમાં કવરેજનો પણ ઇસ્યુ છે, સંપર્ક કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પણ આટલા વરસાદમાં કવરેજનો ઇસ્યુ રહેવાનો આડા દિવસે પણ હોય છે. પણ આ બે તસવીર છે અલગ અલગ જગ્યાએ, ગિરનાર, ભવનાથ, દામોદર કુંડ અને Junagadhની મુખ્ય બજારો. હજુ બાકી જે વિસ્તારો છે એના દ્રશ્યો સામે નથી આવ્યા. જેમ કે એક સાથે ઓકડામાં ઉપરથી પાણી આવી જાય તો આસપાસના માર્ગો નદી બની જાય છે. જુનાગઢ માટે નવી વાત નથી, છેલ્લા 2 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. પણ આમાં નુકસાની કેટલી થઈ છે એ તમે અંદાજો લગાવી શકો છો. આ નુકસાનીનો અંદાજો થોડા સમય પછી આવશે, કેમ કે અહીંથી જ હવે પરિસ્થિતિ એ થશે કે જ્યારે Junagadhમાં વરસાદ છે અથવા તો કેશોદ પટ્ટામાં વરસાદ છે, ગીર સોમનાથ જિલ્લાના પટ્ટામાં મેંદરડાથી માંડીને તમામ જગ્યાએ, તો આ બધું જ પાણી જશે ક્યાં? આ બધું જ પાણી જશે જે ઘેડ પંથકમાં, જ્યાં નદીઓ કનેક્ટ થાય છે. આપણે ઉબેણની વાત કરીએ છીએ, ઓજતની વાત કરીએ છીએ, અને ઘેડની હાલત તો આમ પહેલેથી જ બદથી બદતર છે. હજુ તો ઘેડ માટે સ્પેશિયલ પેકેજની રાહ જોવાઈ રહી છે અને હજુ પણ મદદ માંગી રહ્યા છે. તો ભાદરવે નુકસાનીનો વરસાદ છે અને નુકસાનીના વરસાદ વચ્ચે સાગબારા હોય, સુરેન્દ્રનગરનું ચૂડા હોય, મધ્ય ગુજરાતમાં આપણે નડિયાદની વાત કરીએ, નડિયાદમાં 2 ઇંચ વરસાદ છે, પારડી 1.5 ઇંચ વરસાદ, અમદાવાદના દસક્રોઈમાં 1.5 ઇંચ વરસાદ, ધોરાજી, ઉપલેટા પંથકમાં પણ વરસાદ છે, ઉત્તર ગુજરાતમાં પાટણમાં પણ વરસાદ ચાલુ થયો છે. તો દાંતાથી માંડીને ઉમરપાડા, ખેડા સર્વત્ર લાગે છે કે મેઘમહેર છવાય છે. તો ગઈકાલની આ સ્થિતિ છે અને હજુ પણ આગાહી છે અને આગાહી ખરેખર કેટલી ચિંતા ઊભી કરે છે એ જોવાનું રહેશે. તો Junagadhથી થોડા આ તરફ આવીએ, જેતપુર ધોરાજીની વાત કરીએ. જેતપુર પંથકમાં પણ છત્રાસા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં આમ પણ ભારે વરસાદના કારણે કાંઠા વિસ્તારોમાં જમીનનું ધોવાણ છે, પાક નુકસાનીની સમસ્યા દરેક ખેતરે છે. આ સાંબેલાધાર વરસાદથી ફરી ચિંતા વધી છે. પેઢલા, જેતલસર, મંડલીકપુર સહિતના જે ગામો છે, ધોધમાર વરસાદ થતા જે ખરીફ પાકો છે, મગફળી અને કપાસ મુખ્યત્વે આ પટ્ટામાં એ વાવેતર વધુ થાય છે. ક્યાંક આગોતરા કપાસનું વાવેતર છે, તેની પહેલી વીણી આમ પણ ધોવાઈ ગઈ વરસાદના કારણે. તો હવે જે સમયસર કપાસ વાવ્યો છે તેમાં પણ જો વધારે વરસાદ પડશે તો ભારે પવન પણ છે, તેના કારણે કપાસના પાકને પણ નુકસાનીની ભીતિ છે, એટલે કે ચિંતા વધુ છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાની પહોંચી છે. તો જુનાગઢ, જેતપુર અને સાથે સાથે ધોરાજી પટ્ટે વરસાદ છે. ખાસ તો જુનાગઢમાં સ્થિતિ ખરાબ છે. સહયોગી હિરેન આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ગયા વર્ષના પૂરના દ્રશ્યો આપને સૌને યાદ હશે અને એ પરિસ્થિતિ, એ પરેશાની જુનાગઢવાસીઓએ વેઠી. આજકાલ પેશકદમીનો મુદ્દો બહુ ચાલી રહ્યો છે, પણ જુનાગઢમાં ફરીથી જે દામોદર કુંડના કે ભવનાથના દ્રશ્યો જોયા, શું સ્થિતિ છે? આમ તો એક બે શોર્ટ્સ આવ્યા કે બજારોમાં પણ નુકસાનીની શક્યતા છે. શું છે માહોલ આ ભારે વરસાદથી જુનાગઢમાં?
Junagadh માં બપોરના 3 વાગ્યાથી લઈ 5 વાગ્યા સુધીમાં ગિરનાર પર્વત પર અંદાજિત 8 થી 10 ઇંચ જેટલા ભારે વરસાદના કારણે જુનાગઢમાં ભયંકર પૂરની સ્થિતિ જોવા મળી હતી. જો દામોદર કુંડની વાત કરવામાં આવે તો દામોદર કુંડમાં ચોમાસાની સિઝનમાં ક્યારેય પાણી નથી આવ્યું તેવું આજે એટલે કે ભાદરવા મહિનામાં પાણીનું પૂરનું ભયંકર રૂપ જોવા મળ્યું હતું. ગિરનાર પર્વતની જો વાત કરવામાં આવે તો પર્વત પર પણ પાણીના ધોધ વહી રહ્યા છે અને આ તમામ પાણી છે તે ડેમ મારફત હવે ઘેડમાં જશે અને ઘેડમાં વધુ એકવાર જળબંબાકારની સ્થિતિ થાય તો નવાઈ નહીં. પરંતુ જુનાગઢ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ છે તે સર્જાય છે. જુનાગઢ શહેરની જે મુખ્ય બજાર છે માંગનાથ બજાર, માંગનાથની અંદર 200 જેટલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને મહાનગરપાલિકાની સબમર્સિબલ મોટર ફિટ કરી અને પાણીને બહાર કાઢવામાં આવી રહ્યું છે. વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યાં રસ્તાનું કામ ચાલી રહ્યું છે અને જેના કારણે ભૂગર્ભ ગટર અને જે જૂની ગટર હતી તેમાં વરસાદી પાણી સમાવેશ થઈ શકતો નથી, જેના કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત ભવનાથના જે આશ્રમ છે, ભારતીય આશ્રમના જે દ્રશ્યો છે તેમાં પણ જોઈ શકાય છે કે અનહદ પાણીનો પ્રવાહ છે તે ભવનાથમાં જોવા મળી રહ્યો છે. અનેક વાહનોમાં પણ નુકસાન થયું છે, રસ્તા પ્રભાવિત થયા છે. જુનાગઢથી ને જે રાજકોટ જતો માર્ગ છે તે સાબલપુર ચોકડી પાસે બંધ થઈ ગયો હતો. હવે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. પાણી ઓસર્યા બાદ જ આ રસ્તો ચાલુ થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. જેથી કહી શકાય કે જુનાગઢમાં આ ચોમાસાની સિઝનમાં જેટલો વરસાદ નથી તેટલો માત્ર આજે એક જ દિવસમાં જોવા મળ્યો છે. જો થોડી વાર વધુ વરસાદ રહ્યો હોત તો ગત ચોમાસા જેવી સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતા હતી.
તો કયા કયા વિસ્તારોમાં હિરેન, ગયા વર્ષે જે તારાજી આવી એની સરખામણીમાં આ વર્ષે કે આજના બપોરે 3 વાગ્યા પછીના વરસાદમાં જ્યાં વધારે મુશ્કેલી પડી અથવા તો પાણી ભરાવાની સમસ્યા છે અથવા તો નુકસાની સમસ્યા છે?
જી,
અને બીજો સવાલ સાથે એ ટાંકું છું કે ગયા વર્ષે જે તારાજી જોઈ, વાતો ઘણી થઈ, સીએમ પણ આવ્યા જુનાગઢમાં, એ પછી એક વર્ષમાં જુનાગઢના આ વિસ્તારોમાં જ્યાં પાણી ભરાય છે, જુનાગઢ બદલાયું કેટલું, સુધર્યું કેટલું?
Junagadhમાં જે હોકળાઓના કારણે દર વર્ષે સ્થિતિ સર્જાય છે તેવી જ સ્થિતિ આ વખતે સર્જાવાની શક્યતા પૂરેપૂરી હતી. જુનાગઢવાસીઓના શ્વાસ પણ થોડી વાર માટે અધર થઈ ગયા હતા, કેમ કે ગઈ વખત કરતા પણ પાણીની ભયાનક સ્થિતિ જોવા મળતી હતી અને અચાનક જ વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. પરંતુ સદનસીબે બે કલાક જેટલા સમય બાદ વરસાદ ધીમો પડી ગયો અને હવે બંધ થઈ ગયો હતો. પણ જો વરસાદ વધુ રહ્યો તો Junagadhમાં ગત વર્ષ કરતા પણ ભયંકર સ્થિતિ સર્જાઈ હતી. મુખ્યમંત્રી આવી Junagadhમાં કીધું હતું કે ઓકળાના દબાણો દૂર કરો, પરંતુ હજુ સુધી જોઈએ તેવા ઓકળાના દબાણો પણ દૂર નથી થયા અને અનેક જે દબાણો છે તેને માત્ર નોટિસ આપી સંતોષ માની લેવામાં આવી રહ્યો છે, જેના કારણે આ વખતે ગત વર્ષ જેવી સ્થિતિ થતા થોડા માટે જ રહી ગઈ છે. જી.
સમગ્ર અપડેટ બદલ. તો Junagadhમાં સ્થિતિ છે ને એક વર્ષમાં શું બદલાયું એ કદાચ કહેવા માટે દ્રશ્યો કાફી છે. આ દ્રશ્યો માંગનાથથી લઈને જ્યાં સુધી ભવનાથ અથવા દામોદર કુંડથી લઈને જે દ્રશ્યો છે અને હિરેન કહી રહ્યા છે કે આટલું પાણી એક જ દિવસમાં પહેલી વખત Junagadhમાં આ વર્ષે આ સિઝનમાં આવ્યું. જિલ્લાભરમાં વરસાદ છે અને અહીંથી જ જે ઘેડ પંથકના ગામડાઓ છે ત્યાં પાણી જશે, પણ દુકાનો હોય કે નીચાણવાળા વિસ્તારોમાં કે વોકળા આસપાસ જ્યાં દબાણ છે કે જ્યાં દર વર્ષે પાણી ભરાય છે, ખાસ તો છેલ્લા 3 વર્ષથી ત્યાં પરિસ્થિતિ એટલી સુધરી નથી. તેનો મતલબ એમ થયો કે આ વખતે પણ આ ભારે વરસાદના કારણે જુનાગઢવાસીઓને નુકસાની વેઠવાનો વારો આવશે. આ તરફ બોટાદના રાણપુર શહેર અને પંથકમાં પીવાનું પાણી પૂરું પાડતો સુખભાદર ભડલા ડેમ બીજી વખત ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા ડેમના 2 દરવાજા અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યા, જેના પગલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો બોટાદ અને ગઢડા પંથકમાં પણ વરસાદી માહોલથી ઉપરવાસમાં સારા વરસાદથી ફરીથી મુખ્ય ડેમો ઓવરફ્લો થઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત છે. પાટણ અને સિદ્ધપુરમાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો. સિદ્ધપુર, નેન્દ્રા, બિલિયા, ખડી સહિતના પંથકમાં ભારે પવન સાથે વરસાદ થયો. ભાદરવાના ભારે તડકા અને ઉકળાટમાંથી આખરે લોકોને રાહત મળી. બનાસકાંઠાની વાત કરીએ, અંબાજીમાં પણ વરસાદી માહોલ જામ્યો અને ફરીથી અંબાજીની મુખ્ય બજારોમાંથી પાણી વહેતા થયા. બપોર બાદ અંધારપટ જેવો માહોલ છવાયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ઘણી જગ્યાએ પાણી ભરાતા લોકોને હાલાકી પણ પડી. આ મુખ્ય બજારના દ્રશ્યો છે કે જ્યાં વેપારીઓથી માંડીને જે પ્રવાસીઓ છે તેમને પાણી ભરાવાથી હાલાકી વેઠવી પડી.
અન્ય સમાચારો જોઈશું એક બ્રેક પછી.